ये आता कहाँ से है?
ये सिंध ना आता है, सिंध માટે આવે છે।
तो ये सिंध कहाँ आया है?
ये सिंध सिर्फ पाकिस्तान से आता है।
और
वाला होता है, ये बीपी, डायबिटीज, शुगर, पथरी માટે बहुत साરું रहता है। इसे जो खाता है ना तो वो स्वस्थ रहता है। बड़े से लेके छोटे तक खाओगे तो स्वस्थ रहोगे, इससे क्या ना बीमारी नहीं लगता है कोई।
સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. અને અમે ભાવનગરની અંદર કાંઈક એવી અલગ વસ્તુ જેને કહેવાય કે પથ્થર, પણ આ પથ્થર શું ઉપયોગમાં આવે છે તેવી જ માહિતી લઈને આજે તમારું આ વિડીયોની અંદર સ્વાગત છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. ભાવનગરમાં અનેક જગ્યાએ જે તમે પાછળ જોઈ રહ્યા છો તેવા પથ્થર લઈને લોકો વેચે છે. હવે આજે એ પથ્થર શું છે, શું ઉપયોગમાં આવે છે, હકીકતમાં પથ્થર ક્યાંથી આવે છે, એ તમામ માહિતી આજે અમે તમને આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ આપણે એ પથ્થર. મિત્રો, સ્વાગત છે આપનું ભાવનગરની અંદર, જે તમે જે હાઈવે ઉપર છે અને દરેક જગ્યાએ જોતા હશો કે એક પ્રકારના જેને કહેવાય કે પથ્થરો લઈને આ લોકો રાજસ્થાનથી વેચવા માટે આવે છે. તો ખાસ કરીને આજે આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે આ જે પથ્થરની હકીકત છે, આ વસ્તુ શું છે, ક્યાંથી આવે છે અને કઈ રીતે વેચવામાં આવે છે, કેવા ભાવમાં વેચવામાં આવે છે અને આ વસ્તુ ક્યાં ક્યાં ઉપયોગમાં થાય છે અને આપણા જાહેર જીવનમાં શું ઉપયોગ થાય છે, એની તમામ આજે માહિતી અમે તમને આપીશું. અને તમે એ જોઈ શકશો કે આ જે પથ્થર છે, પથ્થર જેવી વસ્તુ જેને કહેવાય કે તેને શું કહેવામાં આવે છે. જે તમે જોવો છો કે આ એકદમ જે છે ને પથ્થર જેવી જ વસ્તુ લાગે છે કે તમને એમ લાગશે કે આ પથ્થર જ છે જો તમે જોવો છો, પણ આ એક યુનિક વસ્તુ છે અને તમારા જીવનમાં પણ આનો ઘણો બધો ઉપયોગમાં લેવામાં આવે છે. તો આજે આ લોકો જે જ્યાંથી વેચવા આવે છે, તમે જોઈ રહ્યા છો કે આ પૂરું આખું જે એક કહેવાય કે ટ્રેક્ટર લઈને તે વેચવા આવે છે અને રાજસ્થાનથી ઠેઠથી તમે જોવો છો કે આની અંદર ભરેલું હોય છે આ પથ્થર. જુઓ, તમે જોઈ રહ્યા છો કે આની અંદર છે ને આ પથ્થર ભરેલા છે. પણ આ પથ્થર શું છે એ અમે તમને હમણે કહેશું. એ ભાઈની સાથે આપણે વાત કરીશું કે આ શું છે. જો તમે જોવો છો કે આની નંબર પ્લેટ પણ RJ છે, RJ 4 RB 1633. અને આ ટ્રેક્ટર છે ને એ રાજસ્થાનથી આવેલું આ ટ્રેક્ટર છે. ક્યાંથી આવ્યું છે? રાજસ્થાનથી આવ્યું છે અને ખાસ આ વસ્તુ વેચવા માટે આવ્યા છે આ લોકો. તો ખાસ કરીને આજે આપણે આ જોશું કે આની અંદર જેને કહેવાય કે કયા કયા પ્રકારનું વિટામિન છે, કેલ્શિયમ છે કે શું છે, એની તમામ આપણે માહિતી લેશું અને જે વેચવાવાળા વ્યક્તિ છે તેમની જોડે પણ વાત કરીશું કે આ લોકો ક્યાંથી વેચવા આવે છે અને કઈ કઈ મોસમની અંદર વેચવા આવે છે કે બારે માસ વેચવા માટે આવે છે, તેના પણ આપણે રિવ્યુ લેશું. જો ચાલુ કરો.
તો મિત્રો, જે અગાઉ તમને માહિતી આપી કે આ જે પથ્થર જેવી વસ્તુ શું છે અને ભાવનગરમાં જે નારી ચોકડી છે, અલગ અલગ વિસ્તારોની અંદર જે રાજસ્થાનથી જે આપણા ભાઈઓ છે આવીને આ એક પ્રકારનું જે સેલિંગ કરતા હોય છે, તો આજે અમે તમને એમની જોડે વાત પણ કરાવીશું. અને જે આ વસ્તુ જે તમને દેખાય છે કે પથ્થર જેવી વસ્તુ જે મીઠું છે, પણ આ કઈ પ્રકારનું મીઠું છે, મીઠું તો ઘણી પ્રકારના આવે છે, તો આ લોકો ખાસ કરીને રાજસ્થાનથી વેચવા આવે છે, તો એ ક્યાંથી લઈને વેચવા આવે છે એ તમામ પ્રકારની માહિતી આપણે જે તેમના ઓનર છે, તેમના માલિક છે, તેમની જોડે આપણે વાત કરીશું. કેસે હો ભાઈ?
एकदम ओके साहब।
क्या है आपका नाम, क्या है?
रंजीत कुमार।
रंजीत कुमार, अभी आप किधर से आए हो?
हम राजस्थान से आते हैं, श्री गंगानगर।
गंगानगर से आए हो, राजस्थान। और खास करके ये जो चीज है आप जो लेकर आए हो बेचने के लिए, ये चीज क्या है?
ये नमक है, सेंधा नमक, कुदरती पहाड़ी ना नेचुरल, इसमें बगैर केमिकल वाला होता है। ये बीपी, डायबिटीज, शुगर, पथरी माटे बहुत सारू रहता है। इसे जो खाता है ना तो वो स्वस्थ रहता है। बड़े से लेके छोटे तक खाओगे तो स्वस्थ रहोगे। इससे क्या ना बीमारी नहीं लगता है कोई। जो आप खा रहे हो वो सब नुकसान करता है, वो सब दरिया वाला आता है, ये बगैर केमिकल वाला।
और दूसरा मैं आपको वो पूछता हूँ कि ये आता कहाँ से है?
ये सिंध ना आता है, सिंध माटे आता है।
तो ये सिंध कहाँ आया है?
ये सिंध सिर्फ पाकिस्तान से आता है।
और हमने सुना है आपने जो बोला कि नेचुरल पत्थर, यानी कि नेचुरल एक जो पहाड़ ही होता है उसमें से ही ये उत्पन्न होता है, वो बात सही है?
हाँ, उत्पन्न उसके ये पहाड़ी से टूट के आता है और ये सब वहीं से आता है नमक, और ये नेचुरल होता है। इसमें कम या ना तो इसमें मिलावट होती है ना इसमें ना हम कुछ मिला सकते हैं, इसमें सब पहाड़ी से आता है।
और दूसरा हमने जो सुना है कि जो पशु अपना जो गाय भैंस वो होता है उसके लिए भी ये बहुत लाभदायक होता है, तो आप उसके बारे में जो अपने जो मालधारी लोग हैं यहाँ जो भावनगर और आजू बाजू जिले के अंदर, तो उसको आप क्या कहना चाहोगे?
हाँ,
ये मीठा जो नमक है, ये पत्थर है, वो कैसे उसके लिए उपयोग में आता है?
ये जो नमक है ये गाय के घमंड में रखने चाटने के लिए काम चलता है, लेकिन ये गाय कैल्शियम घटा जाता है, जो आंचल में नुक्स आता है, गातर निकालता है, वो उसमें ये पशु को बहुत लाभ दिलाता है। उसमें क्या ना पशु एक तो चार खाना नहीं छोड़ता है, जो कई बार पशु छोड़ते हैं ना बोला अच्छा मुंह में सलाई हो जाता है या पानी निकलने लग जाता है, तो वो चीज नहीं होता है। ये इसे चाटेगी तो वो स्वस्थ रहेगी, इससे रोग नहीं लगता है कोई प्रकार का।
आपका नाम क्या बताया?
रंजीत कुमार।
और रंजीत कुमार, ये आप आपका नंबर और आपका जो लोकेशन, आप कहाँ खड़े रहते हो, किसी को ये अपना जो ये नमक चाहिए अलग प्रकार का, सिंधु नमक बोलते हैं ना इसको, कौन सा बोलते हैं?
सिंधालु।
सिंधालु नमक।
हाँ,
तो ये सिंधालु नमक किसी को चाहिए तो आपका थोड़ा लोकेशन दे दो और आपका मोबाइल नंबर।
वो नारियल चौकड़ी बोलते उधर होता हूँ, ये पानी की टाकी की तरफ होता हूँ। मेरा दो ठिकाना है और पूरे भावनगर में आऊंगा तो मैं इधर दो अड्डों पे आऊंगा और कहीं नहीं जाता।
आपका नंबर बता दो।
74148 74148 10039।
નામ આપનું?
કુલદીપસિંહ રાજપૂત છે નામ.
કુલદીપસિંહ, આજે તમે લેવા માટે આવ્યા હતા, શું હતું ને શું ઉપયોગમાં તમને શું આમાં કઈ અલગ?
હવે હું આની પાસેથી પહેલા એ પણ લઈ ગયેલો હતો ટુકડામાં સેંધા નમક કરીને, તો એ શું ને ખાવામાં તમારે પાચનમાં પણ સારું રહે છે અને કોઈ પથરી કે એ હોય છે ને તો એ પણ નીકળી જાય છે અને બહુ સારું રહે ખાવામાં પણ. તમે કોઈ પણ સબ્જીમાં કે એમાં નાખીને ખાઓ છો તો બહુ સારો સ્વાદ પણ સારો આવે છે. નોર્મલ જે મીઠું આવે છે એની કરતાં ઘણું સારું રહે છે. અને આ સેંધા નમકનો ઘણો પણ ફાયદો પણ છે એટલો બધો શરીરની અંદર. ને આ લોકો જે આપણે ટુકડા જે પીસેલું છે એની કરતાં ટુકડા ઘરે લાવીને તમે લાવો ને મિક્સરમાં ટુકડા કરીને તમે જે પીસીને ખાઓ ને તેનો આખો સ્વાદ જ અલગ આવે છે. સબ્જીમાં પણ બહુ સારું રહે છે.
રાજસ્થાનના ભાઈ હતા અને ખાસ કરીને ભાવનગરની અંદર આજે અલગ પ્રકારનું જે મીઠું છે, આજના સમયની અંદર તમે જોવો છો કે કેમિકલ અને જે બધું ખાદ્ય પદાર્થની અંદર છે જે અનેક પ્રકારના કેમિકલો જે મિક્સ કરવામાં આવે છે, તો આજના જે સમય છે તેની અંદર આ મીઠું છે એ ખૂબ લાભદાયક છે. અમે તમને જે છે અહીંનું એક રિવ્યુ પણ બતાવશું કે જે ભાઈ છે એ કાયમિક માટે વાપરે છે અને ઘણા લોકો લઈ જાય છે આ મીઠું. તો ખાસ કરીને જો તમારે પણ આ મીઠું લેવું હોય ખાસ અલગ પ્રકારનું, તો તમે આ જે વિડીયો છે એની અંદર તમને લોકેશન પણ આપવામાં આવ્યું છે, એડ્રેસ પણ આપવામાં આવ્યું છે અને મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યું છે. તો ખાસ કરીને જો આ વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં અને આવી જ એક એક્સપ્લોર માહિતી સાથે.